નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. સમાચાર સુરતથી મળી રહ્યા છે. L T કંપનીના યાર્ડમાંથી પાંચ કરોડ સિત્યાસી લાખની મતાની ચોરી કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં જ હજીરા પોલીસે પકડી પાડ્યા છે. પાઇપની ચોરી થઈ હતી, જેની જાણ થતાં જ આ અંગેની ફરિયાદ હજીરા પોલીસને મળી હતી. પોલીસે તપાસ કામગીરી શરૂ કરી, જે આધારે પોલીસે બાતમીના આધારે અમદાવાદ ખાતેથી એક શખ્સને પકડી પાડ્યો હતો. પોલીસે પવન શર્માની ધરપકડ કરી. પવન શર્માએ ત્યાં ગોડાઉન ભાડે રાખી ચોરેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ગોડાઉન ભાડે આપનાર અશોક પટની, નુરલ્લા ખાનની ધરપકડ કરી હતી. હાલ પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ગતરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ જે ડિવિઝનના હજીરા પોસ્ટે ખાતે આઈપીસી ચારસો સત્તાવન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત L T કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી, જેની કિંમત પાંચ કરોડ સત્યાવીસ સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે, જે ચોરી થવા પામેલ હતા. જે બાબતની ફરિયાદ એલ એન્ડ ટીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગતરોજ દાખલ કરવામાં આવેલ હતો. તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરોને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલી એવી બધી હાઈ સિક્યુરિટી હોવા છતાં પણ કેવી રીતના ચોરીને અંજામ આપતા હતા?
આ ચોરીમાં એમો એવી છે કે તેઓ ટ્રકમાં જે આવતા હતા સ્ટેનલેસ સ્ટીલના પાઇપ કે જે તેઓએ યાર્ડમાં ખાલી કરવાના રહેતા હતા, તે ખાલી કરવાને બદલે તે ખાલી થઈ ગયેલ છે એવી ખોટી પરચી લઈને તેઓ બીજી જગ્યાએ લઈ લઈ જતા હતા અને આ પ્રમાણે તેઓએ ચોરી કરેલ છે. તેમજ આ બાબતમાં વધુ તપાસ હજુ જારી છે.
કેટલા મુદ્દામાલ થયો છે રિકવર?
L and T કંપનીમાં કોઈની સંડોવણી સામે આવી છે?
મુદ્દામાલ કોઈ રિકવર થયો છે?
મુદ્દામાલ રિકવર કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે, અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
શું ક્યાં વેચી માર્યા હતા કે ખ્યાલ છે એવું?
આ એમણે અલગ અલગ શહેરોમાં વેચેલ છે, એના માટે અમે અલગ અલગ જગ્યાએ ટીમ રવાના કરેલ છે.
આરોપીનો ઇતિહાસ શું છે સાહેબ?
આ આરોપીઓ પૈકીના એક આરોપી જે કંપનીમાં જ નોકરી કરનાર વ્યક્તિ છે, જેનું નામ પવન કમલેશ શર્મા છે. તે ઉપરાંત અન્ય એક આરોપી નૂરઅલ્લા મતિઉલ્લા ખાન કે જે નાસિક ખાતે રહે છે અને અન્ય ત્રીજો આરોપી અશોક મંગળભાઈ પટણી કે જે મેઘાણીનગર અમદાવાદ ખાતે રહે છે. હાલમાં આ આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ તપાસ ચાલુ છે.